નમસ્કાર મિત્રો, ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા કુલ 188 જગ્યાઓ માટે છે ભરતીનું જાહેરનામું છે બહાર પાડી દેવામાં આવેલું છે, જેની અંદર કુલ અલગ અલગ પ્રકારની બે પોસ્ટ રહેશે, જેની વિગત આપણે આ વિડીયોની અંદર કરવાના છીએ. લાયકાત ધોરણ શું રહેશે, વયમર્યાદા શું રહેશે, અરજી ફી કેવી રીતે ચૂકવવાની થશે, પરીક્ષાનું સ્તર કેવી રીતે રહેશે, કેટલી ભાગની અંદર પરીક્ષા લેવામાં આવશે, કેવી રીતે તમને પોસ્ટિંગ મળશે, તે તમામ વિગત છે આ વિડીયોની અંદર જણાવેલી છે. તો વિડીયો છે અંત સુધી જોતા રહેજો. જેવી રીતે મેં આગળ વાત કરી એ મુજબ ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા બે અલગ અલગ પોસ્ટ ઉપર છે ભરતી જાહેર કરી દેવામાં આવેલી છે, જેની વિશે આપણે ચર્ચા કરીએ તો કે Gujarat Subordinate Service Selection Board એટલે કે GSSSB એ સંશોધક સહાયક અને આંકડાકીય સહાયક માટે 1 જાન્યુઆરી 2024ના દિવસે છે એનું Notification છે તે બહાર પાડી દેવામાં આવેલું છે, જેની તમામ વિગત આપણે વન બાય વન જાણીએ. તો સામાન્ય માહિતીથી શરૂઆત કરીએ તો કે ભરતીનું નામ રહેશે ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ. પોસ્ટનું નામ રહેશે સંશોધન સહાયક અને આંકડાકીય મદદનીશ. પોસ્ટ કેટલી ખાલી છે? તો કે 188 જગ્યાઓ ખાલી રહેશે. જાહેરનામું ક્યારે બહાર પાડવામાં આવેલું હતું? 1 જાન્યુઆરી 2023 2024. અરજી શરૂ ક્યારે થશે? તો કે 2 જાન્યુઆરી 2024 અને અરજી કરવાની છેલ્લી તારીખ રહેશે 16 જાન્યુઆરી 2024. અરજી કેવી રીતે કરવાની? તો કે ઓનલાઈન મેથડનો ઉપયોગ કરીને તમારે અરજી છે એ કરવાની રહેશે, જેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શનમાં મળી જશે. પોસ્ટનું નામ અને એની ખાલી જગ્યાઓ વિશે ચર્ચા કરીએ તો કે એક પોસ્ટનું નામ રહેશે સંશોધક સહાયક અને બીજી પોસ્ટનું નામ રહેશે આંકડાકીય મદદનીશ. સંશોધક સહાયકની અંદર 99 જગ્યાઓ ખાલી છે અને આંકડાકીય મદદનીશની અંદર 89 જગ્યાઓ ખાલી છે. તો આ મુજબ 188 જગ્યાઓ ખાલી છે. શૈક્ષણિક લાયકાત, તો કે બંનેની પોસ્ટની અંદર એક સમાનતાની દ્રષ્ટિએ જોઈએ તો બંનેની અંદર સમાન શૈક્ષણિક લાયકાતનો સમાવેશ કરવામાં આવેલો છે, જેની અંદર બીટેક, બીએસસી નર્સિંગ એવા કોઈ પણ પ્રકારના કોર્સ તમે કરેલા હોય અથવા સ્નાતક હોય તો તમે આની અંદર અરજી કરી શકશો. ત્યારબાદ બીજી કોમન સર્વિસ જોઈએ તો કે ગુજરાત સિવિલ સર્વિસ કોમ્પ્યુટર કાર્યક્ષમતા, એટલે કે તમારી પાસે CCCનું નોલેજ હોવું જરૂરી છે, તમારી પાસે સર્ટિફિકેટ હોવું જરૂરી રહેશે, તો તમે આની અંદર અરજી કરી શકો. ત્રીજો પ્રશ્ન, ત્રીજી લાયકાત ગુજરાતી અથવા હિન્દી, આ બંને ભાષાનું તમારી પાસે સંપૂર્ણપણે નોલેજ તમારી પાસે હોવું જરૂરી છે. તમને વાંચતા, લખતા અને બોલતા આવડવું જરૂરી રહેશે. પગાર ધોરણ, સંશોધક સહાયકની અંદર 49,600 રૂપિયા પગાર ધોરણ, આંકડાકીય મદદનીશની અંદર 40,800 રૂપિયા પગાર ધોરણ. વયમર્યાદા 16 જાન્યુઆરી 2024ને ધ્યાનમાં લઈને 18થી 37 વર્ષ છે વયમર્યાદા નક્કી કરવામાં આવેલી છે. જે છૂટછાટ મળવા પાત્ર છે તે નોટિફિકેશનની અંદર જણાવેલી છે, ત્યાં જઈને તમારે વાંચવાની રહેશે. અરજી ફી માટે જનરલ, ઓબીસી અને એસઈબીસી વાળા વ્યક્તિઓ માટે 100 રૂપિયા રહેશે અને બાકી અન્ય કોઈ પણ પ્રકારના વ્યક્તિઓ માટે કોઈ પણ પ્રકારની ફી રાખવામાં આવેલી નથી. સાથે સાથે સ્ત્રી ઉમેદવાર માટે કોઈ પણ પ્રકારની ફી રાખવામાં આવેલી નથી. હવે પરીક્ષા કેવી રીતે લેવામાં આવશે, પરીક્ષાનું ગુણાત્મક અવલોકન આપણે જોઈએ તો કે પરીક્ષા માટે એમસીક્યુ અને કોમ્પ્યુટર આધારિત ભરતી રહેશે. તમારે કોમ્પ્યુટર ઉપર પરીક્ષા દેવાની છે, જેની અંદર ઓનલાઈન ટેસ્ટ રહેશે, જે એમસીક્યુની અંદર રહેશે. એની અંદર બે પ્રકાર રહેશે. એક તમારે રહેશે રિઝનિંગ જે આવે છે તે રિઝનિંગના 30 ગુણ રહેશે. ત્યારબાદ મેથેમેટિક્સની અંદર 30 ગુણ રહેશે. ત્યારે એ બંનેનું પ્રશ્નપત્ર છે 60 માર્કનું રહેશે. પછી ભાગ 2ની અંદર જોઈએ તો ભારતનું બંધારણ, કરંટ અફેર્સ, ગુજરાતી અને અંગ્રેજીની સમજ, એના 30 ગુણ રહેશે અને સંબંધિત વિષયો અને તેનો ઉપયોગ કેવી રીતે એના લગતા વળગતા જે પ્રશ્નો રહેશે તે 120 પ્રશ્નો રહેશે, એટલે કે સામાન્ય જ્ઞાનના 120 ગુણ રહેશે. આવી રીતે કુલ 150 ગુણ રહેશે. તો તમારી બે કસોટીની અંદર પરીક્ષા લેવામાં આવશે. ત્યારબાદ પોસ્ટિંગ રહેશે. મહત્ત્વની તારીખો તો કે ઓનલાઈન અરજી છે એ શરૂ થયા તારીખ રહેશે 2 જાન્યુઆરી 2024 અને અંતિમ તારીખ રહેશે 16 જાન્યુઆરી 2024. તો કુલ તમારી પાસે 15 દિવસનો સમયગાળો રહેશે અરજી કરીને સબમિટ કરવા માટે. તો જે ઉમેદવારો અરજી કરવા માંગે છે તે તમામ વ્યક્તિઓ નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર લિંક મળી જશે. અરજી કરવાની લિંક તમને ત્યાં નીચે આપેલી છે, તો ત્યાં ક્લિક કરતાની સાથે તમે અરજી કરી શકશો. આશા રાખું છું કે મિત્રો, તમને આ વિડીયો પસંદ આવ્યો હશે. વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, કેમ કે આવા ભરતી વિશેના વિડીયો આપણી યુટ્યુબ ચેનલ ઉપર ડેલી અપલોડ કરવામાં આવતા હોય છે.